મેળામાં આવો ને એટલે તમારું સ્વાગત કરશે, તો બધા મેળામાં પૂજી જજો, સ્વાગત માટે તૈયાર છે.
અબે સાલે.
જો બહુ મજા આવી, ફરીને ટિકિટ લઈને ગયો છે.
સોરેલી.
ફૂલ બાકા છે. જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં જ હશો, મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જાય છે. તમને એમ થતું હોય ક્યાં હાલીને જાય છે, આ જોઈ લો, એમ પૂજી જાય છે મેળામાં, ગઢડાના મેળામાં. તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. આવું કઈ ટ્રાફિક છે છે આગળ હાલ્યા જાય પછી ખબર પડે કે આવું ટ્રાફિક થાય. ગેટે પૂજી જાય છે, ટ્રાફિક જોઈ લો. આગળ કેવું ટ્રાફિક છે? ઓય પાંડ્યા, આગળ
અરે આગળ તો બહુ ટ્રાફિક છે, એકવાર દેખાડ તું આમ.
એટલે બતાવ્યું, આમ જોઈ લો તમે.
સમાતા નથી. રોડ લઈ આય નવું.
આ ગાડીઓ વાળા એક પર શરૂ શરૂ રહે, બે બે માણસો આવેલો છે. જો
હજી મેળામાં અહીંથી ડબલ ટ્રાફિક છે.
હજે મેળામાં પૂછીને તમને બતાવું, ફૂલે ફૂલ ટ્રાફિક છે.
લે તું આમ આગળ હાલ તો, આગળ હાલ તો.
અહીંયા જો રસ્તા સકા જામ થઈ ગયા છે, ફૂલે ફૂલ. મેળામાં આવો ને એટલે તમારું સ્વાગત કરશે, તો બધા મેળામાં પૂજી જજો, સ્વાગત માટે તૈયાર છે. આ જો આવડા અમારે પૂગી ગયા છે માણસો, અને આમાં ટ્રાફિક જોવો તમે એકદમ ફૂલે ફૂલ ટ્રાફિક છે. સગડોળ આવી ગયા જો આવડા આવડા રોડ કોને આવું છે, લઈ આવજો જેને બેહવું હોય. આ નાના છોકરાનું જ છે જાજુ અહીંયા. આમ માણસો જોવો તમે એકદમ, મેળામાં કેવી મજા આવે.
બહુ મજા આવે.
ટ્રાફિક ફૂલ છે, ટ્રાફિક. લે માણા દેખાય જો તો જો એમ ત્રણે નીકળી જાય છે મેળો કરવા. આ પાછા ઉભા રહી જાય છે અહીંયા.
અહીંયા આવી ગઈ મોટાની રાઈડ અને અહીંયા પબ્લિક નથી, થોડુંક મજા આવે પબ્લિક નો હોય ને તો. કેમ ભાઈ મજા આવે ને? આ બ્રેક ડાન્સ છે, હુડી છે, બોલ કે એક ઓરા ટોરા છે. બોલી જા હાલ
હું આવે છે પબ્લિક બધી
બોલ. મને ભાડે પબ્લિક આવી ગયું છે સાદું બહુ. મારે મેળામાં બહાર નીકળું તો બધા ફોટા પાડવા આવે.
આયા લાવવાનો.
એટલે મારે ભૂલી ગયો હું. અહીંયા ટ્રાફિક આવી ગયું છે પાછું, જોઈ લો. ના મજા આવી કે નહીં?
મેળો કાંઈ ન ઘટે.
કઈ ઘટે? મજા આવી?
પેલા તો મજા ના મફતિયો હે, ગાડીમાં બેહી ગયો. હાલો મેળા.
હા
અલે ભાઈ, ઓલો ભાઈને સપોર્ટ કરતા રહેજો.
આ મેળામાં ભાઈ બંધો મળ્યા રાખે નકરા. મેળામાં જો એમાં આ સકડિયા પૂજી જાય છે.
અને આમાં બેવાનું છે આવ.
આમાં બેહવાનો વિચાર છે, બે વીક નહીં કે નીકી નહીં, કન્ટિન્યુ વીડિયો બનાવી હું બે બેહવાનો પાકો. આ ઘડીક જ ફેરવા મેં જાય અને પાછો વાડીમાં છે, જોવો તમે કપા જોવો તમે, સંપલા ઉડાડે એવું ફેરવે સાવડા. મેં ટિકિટ લઈ લીધી ને આમાં બે આવી જાય છે. જો આમ ત્રણ હા કયા બેહવાનું? દુજિયા કલર. ઓય તમે ક્યાં બેહવા?
તું બે આમાં દેવા લો.
હું અહીંયા બેહો. હાલો ચાલુ થઈ ગયું છે હવે. આ બાજુ તો આ હોડે છે, ફરવાનું ચાલુ થઈ ગયું છે. ઉઠે તો જાઓ, કઈ ઘટે જ નહીં. યાર લાવો આમ પકડી લે, આમ પકડી લે. લોમણી ખા કરજો, બધા આવી ગયા.
આ જો આ ઉભા ફૂલ બાકા છે કે તમે મેળો જવો, એકદમ લાઇટિંગ ચાલુ થઈ ગયું છે. બંધ હોતા કરી દીધું, માંડ મજા આવી ગઈ. બધાને ઉપર છો જો પૈસા વસૂલ થઈ ગયા, ફૂલા ફૂલ મજા આવી ગઈ આમાં.
બહુ મજા આવી. ખાઈને આવ્યો તો ઊંધું થઈ જાય.
ફૂલા ફૂલ ત્રણ મિનિટ જ ફેર્યું ખાલી. જો બહુ મજા આવી, ફરીને ટિકિટ લઈને ગયો છે.
સોરેલી.
છે ઓરા ટોરા. અને તમારે બધી રાઈડમાં સો સો રૂપિયા છે. તમારે પચાસ બેહવું હોય તો છેલ્લા વ્યા જઈજો, પચાસ રૂપિયા બેહવા મળે અને મજા ફૂલ આવશે.
આમાં આવો ને એટલે જો આ એકો ને વીસ સેકન્ડ રહી જાવ એટલે હોના હજાર આપે. જાવું તારે? હવે હાથ લઈ રેજા ને પડી છે હાથો કે. અને આ અમારા ગામના જો જ્યાં હોય ને હારે થઈ જાય. આ જાવું છે વિશાલ? ઈ પાંચ મિનિટ નો રહે કે. હાલો આ સોટે છે હવે કેટલી ઘડી રહે?
આ ફરે ઈ નો હાલે હો.
ફરે છે એ પડ્યો.
આ તો ફરે ઈ નો હાલે.
આ પડવાનો જો છે કે
આમ નો રે.
નો રહે કે પૂરું થઈ ગયું. એટલે પડી જા તો કેમ થાય?
નો થાય કોઈ દી. એક ધારું હોય ને, એક ધારું હોય ને તો હાલે, બાકી ફરે ઈ નો હાલે.
કોઈ જ ન થાય. એમાં બેરિંગ મૂક્યા હોય એટલે ફેર ફેર જ કરે.
આપણે જોયું જ નહીં નહીં આ હોડીને એવું ઈ ક્યાં જ જવાનું.
હવે જો લાઈટો શરૂ થઈ ગયું છે, નજારો જોવો એકદમ.
ઓલી સકડી મજા એની અડધી સાંજે વાત, સાંજે પાછા જઈશું આમ.
સકાળે
હા, થોડીક ફેર હોય શું એટલે ઓછું થઈ જાય એમ. હજમ થઈ ગયું છે હજમ.
આવડા રખડી રખડીને થાકી ગયા છે અને તરસ્યાઈ થઈ જાય, બેસી ગયા છે. જો અહીં હુડા પાસે અને પાણીની બોટલ લઈ આવ્યા છીએ.
બોટલ ખોલો, સ્ટાઇલ વીસ રૂપિયાની થાય, પણ સ્ટાઇલ બતાવો બોટલ ખોલવાની.
આ કેટલી ની? હા બતાય બતાય. એટલે ઢાંકણા ઉડાડે આ તો. તો અમે પાણી પી લઈને ઘડીક પોરો ખાઈ લઈ પૈસા રખડવા જાય. તમે કન્ટિન્યુ વીડિયો બની.
બોલો કેટલે કોઈ
હાંજ પડે ગઈ છે ને હાંજના મેળાનો નજારો તમને બતાવું, કઈ ઘટે નહીં. જોઈ લો, પબ્લિક કઈ ફૂલ ફૂલ છે અત્યારે. આ ઓરા ટોરા મિત્રો એમ આખા મેળામાં રખડ્યા ને આને એક એક લીધું. જો આને એક જ પંપોડી લીધી. અને હવે એમ આમ બહાર હાલ્યા જઈ, હજી પાછા આવી છે. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. હું લેવા જઈશ ને હમણાં તમને ખબર પડી જાય. મેળામાં ક્યાં આવીએ ખબર? મેળામાં કઈ ખાવાની મજા ન આવે.
તારા હારું તમારે
ફ્રેશ ખાવું હોય ને તમારે તો મેળાથી બહાર જ નીકળવું પડે. અમે આવી ગયા અહીંયા જો કૃષ્ણામાં, તમને બતાવ્યું તો અહીંયા ખાવા ખાવું હોય ને તો અહીંયા પૂજી જવાનું અને ફરીને અમે અહીંયા ખાવા વ્યાયા છીએ. એમને મજા જ એટલી આવી ખાવાની. તમારે આવવું હોય તો અહીંયા નગરપાલિકાની સામો સામ મળશે, વી આવજો. આ પીને પાછા મેળામાં હાલતા થઈ જાય છે મેં. હા જો હજી માણસો સાંજે એટલું છે અને સાટા કોક કોક ચાલુ થઈ જાય ધીમા ધીમા. તમે કન્ટિન્યુ વીડિયો બને રહ્યો. ફરીને મેળામાં જાવી છીએ. હવે શું કરવી શું નહીં જોવા માટે. હજી તો એટલું ટ્રાફિક છે જોઈ મિત્રો. મેળામાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો માણસો ભાગે છે બધું આમથી આમ ને આમથી આમ, અને આ પંપુડ વગાડે તો એટલે આ જો બધું માણસો ભાગ્યા ભાગ થયો છે. વરસાદ થોડો થોડો ચાલુ થયો છે, જે ફૂલ કઈ આવ્યો નથી ખાસ. આ છે રાતનો મેળો, જોઈ લો તમે
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever.
મિત્રો. તો મેળામાં રખડે રખડીને થાકી ગયા ને વિયા ઘરે સીધા. વેસી ક્યાંય વ્લોગ લીધો નહીં. અને કોણ કોણ મેળામાં આવ્યું તો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. તો આશા કરું છું આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર નવા હોય તો. મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye. Subscribe કરી નાખો. Bye bye.